આ ડોસીમાના ઓલાએ એટલો ત્રાસ આપ્યો જ ને કે રોજ આટલું ખરે ને માખી માખી માખી. આ જો તો નીચે કેટલું ખરે. એટલે મેં આઈડિયા કર્યો કે એક હારે જ બધાય ખેરી નાખું. આ બધા ખેરી નાખું ને. આ જો તો ખરી, રોજના એક એક બે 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 ખરે, એના કરતા મારા નાક ઉપર આવ્યું. એને કહેવા ગઈ તો એને આ વિન્ટરમાં કપાવવું. વિન્ટર સુધી આ છોકરા રમવા બારે નથી નીકળતા, એટલું અહીંયા માખી હોય. આખું ખામણું ભરાઈ ગયું. ને કા પોપટ જો હમણાં મોઢામાં લઈને હમણાં નીચે પાડશે. જો વયો ગયો.
વાહ, ઉપર એ છે.
બધે છે જો.
વાંથી થોડા ખેરવી નાખવા તને.
ના ના, હવે એટલું ટાઈમ નથી આપણી આગળ. આ સવાર સવારમાં ઉપાધિના પાર નથી. રાતે શિયાળિયા હેરાન કરે. એક બે દિવસ પહેલા કબૂતર મારીને લાવ્યું હતું, એ ક્લીન કર્યું ક્લીન કર્યું ત્યાં પોપટ બધુંય ખેરે. આ ક્લીન કરવા ગઈ ત્યાં બધું ક્લીન કરી લીધું તો સાવેણો બુઠ્ઠો થઈ ગયો. સવાર સવારમાં ઉપાધિના પાર નથી. હવે આ સાવેણો કોણ લઈ દે અલ્પાબેન મને? હા,
સાવેણો તને કોક ગિફ્ટમાં આપી જાય. હા, આ વિડીયો જોહે ને પછી તને સાવેણાનો ઢગલો થાવે.
આ લ્યો, બુઠ્ઠો થઈ ગયો. સાચી વાત છે, આ લેવો પડશે.
પણ ના પાડી દેજે કે અમે સાવેણા રાખતા નથી ગિફ્ટમાં.
આવું છે બધું બેન. ઉપાધિ તો જો અત્યારમાં.
તો
આજે મેં હર્ષાબેનને બહુ યાદ કર્યા, કેમ કે આટલું ફ્રૂટ્સ આવ્યું. અમારા હર્ષાબેનને ફ્રૂટ્સ બહુ ભાવે, તો આટલું ફ્રૂટ્સ છે જો, પણ કોઈને ખાવાનો ટાઈમ અત્યારમાં છે નહીં. તો મેં વિચાર કર્યો કે હવે જ્યુસ, આનું જ્યુસ કાઢીને પછી બધાને પીવડાવી દઉં, કેમ કે કથા ચાલુ છે, લગ્નગાળો ચાલુ છે. એટલે હવે આનું નિરાકરણ એક જ છે કે આનું જ્યુસ બનાવી નાખું. જો આમાં કેટલી જાતના ફ્રૂટ્સ છે, અડધાના તો મને નામય નથી આવડતા, કેમ કે જેમની કથા ચાલુ છે એને ફ્રૂટ્સનો બિઝનેસ છે, એટલે મને લાગે દુનિયાભરના ફ્રૂટ્સ હશે. આ જો, આ મને લાગ્યું પહેલાં તો એમ લાગ્યું કે આ રીંગણું છે, પણ ફ્રૂટ્સમાં રીંગણા ન હોય, પછી મને ખબર પડી. તો આ જો, આમાં આપણને કંઈ નામ આવડતા છે નહીં. આ એક ખબર છે મને લાગે ડ્રેગન ફ્રૂટ છે.
પપૈયું ને બધું આવ્યું. જે બિચારા નોર્મલ છે એના નામ આવડે, બાકીના એકેયના નામ આવડતા છે નહીં આપણને. એ વાતનો આપણને ગર્વ છે. આ મને બહુ ભાવે, લાઈચી બહુ સરસ હોય ટેસ્ટમાં. કેરી આવી, પણ આપણા દેશની છે નહીં, મને એવું લાગે ઇન્ડિયાની નથી. પણ એનું આપણે પછી કંઈક કરશું, પહેલાં આનું સોર્ટ આઉટ કરી નાખું. મેં અહીંયા અડધી બાસ્કેટ પૂરી કરી નાખી અને છોકરા આવ્યા તો મેં એને પૂછ્યું કે આ સર્ચ કરો તો આને શું કહેવાય, તો આને કહેવાય રામબુતાન. રામબુતાન થોડુંક બોલવામાં અઘરું પડે એટલે મેં એનું નામ રામફળ રાખી દીધું. અને આ રીંગણા જેવું છે એનું નામ છે, ભૂલી ગઈ પાછું, પણ ફ્રૂટનું ક્વીન કહેવાય છે. આ નામ નથી ખબર શું હતું,
મેંગોસ્ટીન.
મેંગોસ્ટીન. હા, એવા એક તો અટપટા નામ હોય. અને આ જોજો, આ આને ખોલીએ ને ત્યાં ઓલું કોઈ વાળવાળું ટકલું થઈ ગયું હોય એવું. જો બહુ ઉત્સુક છું, આનું નામ મેં રીંગણું પાડ્યું. રીંગણું અંદરથી કેવું હોય એ આપણે જોઈએ. આમાં વિટામિન સી હોય. આ લ્યો, આમાંથી આ શું ખાવાનું હોય છે? આ સફેદ દેખાય કે આ જો, આ કેવું છે જો, આ ખાવાનું હશે. આ મેં ફર્સ્ટ ટાઈમ આ ફ્રૂટ જોયું, નત નવા ફ્રૂટ છે. આજે હર્ષાબેન હોત તો મજા આવી જાત. મને તો હર્ષાબેન જ યાદ આવે છે આજ સવારના. જો એવું છે બધું. હવે આને શું કહેવાય, નાનો ઓરેન્જ છે પણ બહુ ખાટું છે. આ યલો ડ્રેગન ફ્રૂટ, આ ડ્રેગન ફ્રૂટ. આ આપણને સારું જો આવા નામ તો આવડી જાય, પોપિયું ને સફરજન ને ઓરેન્જ ને કેળા ને. બોગડી ભરીને જ્યુસ કાઢી લીધું, એટલો કચરો કાઢ્યો. હવે થોડું ઘણું રહ્યું.
બાતે આ સુગર વિનાની છે કે?
હવે અમારે અલ્પાબેન મૂંઝાણા છે. એમાં એવું છે કે અમારા અલ્પાબેન સવાર સવારમાં મૂંઝાણા છે, ચા લઈ જાઓ ને આ લઈ જાઓ. અમારા બેન પોર્ચુગલ જાય છે, અમારા બેનનું શેડ્યુલ ટાઈટ છે.
પણ ગમે ત્યાં હું જાઉં, દુનિયાની ખૂણે ગમે ત્યાં જાઉં, મને ચા જોઈએ બસ. કે આ રેડીમેડ ચા છે, આ જે ગરમ પાણીમાં નાખીને પીએ ને તો ઉકાળેલી ચા જેવો આદુની, એલચીની ને એવી સુગંધ આવે.
જિંજર ફ્લેવર છે, એલચીની ફ્લેવર છે.
કેમ કે બધે કેટલની, મને કેટલની ભાવે નહીં ભાઈ ચા.
અમારા અલ્પાબેનનું શેડ્યુલ બહુ ટાઈટ છે અત્યારે, હમણાં કથામાં જશે, પછી આવીને સીધા હા પોર્ચુગલની ફ્લાઇટ છે.
એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ,
એટલે મેં થોડુંક મારી બેનને જ્યુસ પીવડાવી દઉં એનર્જી માટે.
બહુ દિવસથી ભાગવત સપ્તાહ હતી, આજે પૂરી થાય અને આજે જ પોર્ચુગલ, કાલ પોર્ચુગલમાં ચાલુ થાય. એટલે સતત કઈ કપડાં પેક કરવા, કઈ કામ કરવું, કઈ તૈયારી કરવી બહુ ડિફિકલ્ટ છે.
હમ એ તો મારો સપોર્ટ છે ને મારી બેનને, એટલે સારું છે. નહીં તો તો અત્યારે મારે કામ જવાનું છે, હમણાં બહુ દોડે.
બિચારી કામે જાય, બધું કરીને જાય, દોડા દોડી કરીને. બીજું કંઈ કરે ન કરે, મને ખવડાવીને જાય બસ, એને ખબર છે.
હમ ખાઈ પીને જવાનું ને ખવડાવીને જવાનું. અત્યારે ફ્લાઇટ છે પણ મારે કામે જવું પડશે, એટલે જવું તો પડશે જ બેન. પણ સવારે બધું ચાલો જેટલું થાય એટલું કરીને નીકળશું.
જો તો ખરા, કોઈ એરપોર્ટે મૂકવા આવવાય નથી ઘરે, એટલા બિઝી છે બધા.
બહુ બિઝી છે બેન, બહુ બિઝી છે. તો અલ્પાબેન ને પિયુષભાઈ કથા માટે નીકળી ગયા અને મારે થોડી વાર હતી તો હું પતિદેવ સાથે થોડું એને કામ હતું તો વેમ્બલીમાં જાઉં છું. અને હમણાં તો સવારથી સાંજ ક્યાં પડે, સવારથી સાંજની ક્યાં વાત કરો, આખું અઠવાડિયું ક્યાં વયું જાય એ ખબર નથી રહેતી, એટલી દોડાદોડી છે. આજે સરસ તડકો નીકળ્યો છે, આખું અઠવાડિયું વેધર સારું છે. ચાલો મંદિરમાં કાર પાર્ક કરીને અમે ફટાફટ વસ્તુ લેવાની છે તો લઈ આવીએ.
ઓકે ભાઈ.
વેમ્બલીનો બપોરનું એક વાગ્યાનું વાતાવરણ, ગરમી છે એટલે બધા માથે ઓઢી ઓઢીને પણ નીકળવું પડે. વેમ્બલીમાં જઈ આવ્યા, ફટાફટ નીકળી ગયા. આંખ ખુલે ને એવો તડકો છે અને વેમ્બલી જઈએ એટલે લાગે કે ઇન્ડિયા પહોંચી ગયા. આપણા જમવાનાની સુગંધ આવતી હોય, પણ બહુ ક્વિક આવવું પડ્યું, થોડું ઘણું કામ હતું એ પતાવી લીધું અને મેં ફટાફટ સાવેણો લઈ લીધો અને સાવેણો આવી ગયો છે એટલે કોઈ ચિંતા કરતા નહીં સાવેણાની, મેં લઈ લીધો છે. સાવેણાની પાછળ એ બહુ મારી તો સ્ટોરી છે. હું છે ને મને નાનપણથી ફળિયું વાળવાની બહુ ટેવ, ઉઠું ને એ ભેગી બ્રશ પણ ન કરું, સીધો સાવેણો લઉં. એટલે પછી મારા લગ્ન થઈ ગયા ને પછી હું આંટો મારવા પિયર આવવાની હોય ને તો મારા બે ભાઈઓ એમ કહે કે સાવેણો હંતાડી દ્યો, ભારતી આવે, નહીંતર હમણાં સાવેણો લઈને બધું ફળિયો વાળવા વહી જશે. તો મને ફળિયું વાળવું બહુ ગમતું. પછી ઇન્ડિયા હતી ત્યારે તો વાંધો નહીં, પછી લંડન આવવાનું થયું ને તો મારો મોટો ભાઈ હસતો, એ કે હવે ત્યાં તો ફળિયું ન હોય ને સાવેણાય નહીં હોય, તારું શું થશે? પણ ભગવાન બધાનો છે, જો અહીંયા ફળિયું છે ને સાવેણું છે, એટલે મને ચિંતા છે નહીં. તો ચાલો હવે કામે જવાનું છે. તો આ હતો આજનો વ્લોગ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા વ્લોગ સાથે બધાને મળીશ, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.